તો હેલો ટુ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જ છો? અને આજે તો ખબર જ છે તમને બધાને, હું ગામડે આવ્યો છું, મેં રીલ મૂકી હતી. અને અત્યારે હું આવી ગયો છું આપણે દામનગર ભૂરખિયાની વચ્ચે વાવ છે ખોડિયાર માતાજીની, ત્યાં આવી ગયા છે. જોઈ શકો છો, આ છે રોડ અને આ છે વાવ. તો હવે તમને હું અંદરથી બતાવીશ કે કેવી છે વાવ. અને આ વાવની અંદર હું પહેલી વાર જાઉં છું. તો હાલો જાય છે અંદર. વાવ જૂની છે, આપણા દાદા પરદાદા વખતની જૂની વાવ છે. અને અહીંયા તો બધા પાણી ભરવા આવતા એમ કહેવાય છે. જોકે આપણને કઈ ખબર તો નથી એટલી બધી, અને આ વાવની અંદર પહેલી વાર આવી છે. ચાલો તમને વાવનો અંદરનો નજારો બતાવી. આવો જાય છે અંદર હવે. અને અત્યારે ઉનાળો હાલે છે એટલે આ વાવની અંદર પાણી નથી, અને છે તો બહુ ઊંડું છે પાણી. અને અત્યારે અમે ત્રણ ભાઈબંધ આવી ગયા છીએ. તો બતાવું બે ભાઈબંધ તમને. જો બે ભાઈબંધ આ છે અને હું પોતે. તો હવે જાય છે અંદર. તો અત્યારે અંદર ઉતરી ગયા છે. વાવનો નજારો એકદમ જોરદાર છે. તો જોઈ શકો છો તમે આ કાંક આ રીતનો નજારો. તો અહીંનો કાંક આવો નજારો છે. તો હવે જઈએ આપણે ઉપર. અને થોડુંક અંધારા જેવું લાગતું છે તમને, કેમ કે અમે બહુ એટલે બહુ અંદર ગયા છે. તો દામનગરથી ભૂરખિયા સાઈડ જતા હોય તો વચમાં આ વાવ આવે છે, તો તમે જરૂરથી આવજો અહીંયા, બહુ મજા આવશે. અને તો ફાઇનલી વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં કરી દેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા દેજો. અને હવે આપણે કોમેન્ટમાં કરી દેજો, આપણે કોમેડી વિડીયો બનાવવા કે બ્લોગિંગ વિડીયો, જે વિડીયો પર આપણે ઝાઝો રિસ્પોન્સ આવશે એ બનાવવાની કોશિશ કરીશું પૂરેપૂરી. કેમ કે અત્યાર સુધી હું બહુ બધું મિક્સમાં જ બનાવતો, ક્યારેક બ્લોગ બનાવતો અને ક્યારેક કોમેડી શોર્ટ વિડીયો નાખતો. તો મળીશું એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ.